વિકસિત Gujarat અને એ જ વિકસિત Gujaratની અંદર અત્યારે સુશાસન દિવસની ઉજવણી થઈ રહી છે. હવે સવાલ એ છે કે શું ખરેખર Gujaratમાં સુશાસન દિવસની ઉજવણી કરવા જેવું કંઈ છે ખરું, કે પછી આખા Gujaratમાં કુશાસન ચાલી રહ્યું છે? આજે એ જ વિકસિત Gujaratની અંદર જે કુશાસન ચાલી રહ્યું છે તેમનો ઉત્કૃષ્ટ નમૂનો તમને બતાવવો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજે સુશાસન દિવસને કુશાસન દિવસ શા માટે કહેવો પડે છે તેમની વાત કરવી છે, કારણ કે એક જગ્યા ઉપર આજે અમને તમને લઈને જવા છે કે જ્યાં હજુ પણ લોકોને જે પાયાની સુવિધા મળી છે એ લગભગ હજુ ક્યાંક વચ્ચે ઝોલા ખાઈ રહી છે. લોકો વીજળી નહીં પરંતુ દીવાના સહારે કામ કરવા મજબૂર બન્યા છે. સરકારે વીજ પોલ તો નાખી દીધા છે, પરંતુ ત્યાં હજુ સુધી લાઇટ નથી મળી. લોકો હજુ પણ દીવાના સહારે જીવન ગુજારવા માટે ત્યાં મજબૂર બન્યા છે. પાયાની સુવિધા એટલી મળી છે કે જ્યાં જે લોકો બીમાર છે એમને એમ્બ્યુલન્સ નહીં પરંતુ એમને જોડીમાં નાખીને દવાખાને લઈ જવા પડે છે. આજ દરમિયાન જો કોઈનું મોત થાય છે તો જવાબદારી કોની છે? એ આ સરકારને અમારે સવાલ એટલા માટે પૂછવો પડે છે કારણ કે Gujaratમાં સુશાસન દિવસ ચાલી રહ્યો છે, ઉજવણી થઈ રહી છે. સુશાસન દિવસનું જે પખવાડિયું છે તેમની ઉજવણી થઈ રહી છે. સવાલ એ છે કે આવા હજુ કેટલા ગામડા છે કે જ્યાં સરકારની સુવિધા પહોંચી જ નથી. આઝાદીના વર્ષો વીતી ગયા, અહીંયા ખાલી ભાજપ સરકારને મેં બાદમાં નથી લેતા, અહીંયા અમે કોંગ્રેસને પણ એટલા જ સવાલો કરીએ છીએ, કારણ કે આઝાદી અપાવી આપણને આઝાદી મળી ગઈ, પરંતુ તેમ છતાં Gujaratના હજુ એટલા બધા ગામડા એવા છે કે જ્યાં એ લોકો આઝાદ થઈને જીવી નથી શકતા. તેમને ત્યાં સુવિધા મળી છે પણ કેટલી? ઝીરો પોઈન્ટ ઝીરો પર્સન્ટની જો વાત કરીએ એટલી જ સુવિધા મળી છે. પાયાની સુવિધામાં પાણીની સુવિધા નથી. હું જે તમને ગામની વાત કરી રહી છું એ ગામ છે સુરખેડા. છોટાઉદેપુરનું કવાંટ તાલુકો છે, ત્યારે સુરખેડા ગામ છે કે જ્યાં પ્રાથમિક સુવિધા નથી. દીવાના સહારે લોકો જીવવા મજબૂર બન્યા છે. જો બીમાર હોય તો જોલીમાં નાખીને તેમને હોસ્પિટલ સુધી લઈને જવા પડે છે. એક એમ્બ્યુલન્સની સગવડ નથી અહીંયા. અને એક ઉત્કૃષ્ટ નમૂનો એટલા માટે તમને બતાવીએ છીએ કારણ કે જે આ સુરખેડા ગામ છે તેના બે ફળિયા છે. એક ફળિયાની અંદર વીજ પોલ છે, લાઇટ આવે છે તો એમને હજુ સુધી વીજ બિલ નથી આપવામાં આવ્યું. અને બીજું ફળિયું એક એવું છે કે જ્યાં લોકો લાઇટ માટે ઝંખી રહ્યા છે કે અમને લાઇટ આપો, અમે કેટલા વર્ષો સુધી અંધારામાં રહીશું. અને જે આ લોકોને જેમને વીજળી મળે છે એમને એ ડર છે કે જો એક સાથે અમને વીજ બિલ આપ્યું તો અમે શું કરીશું, અમારી પાસે એટલા પૈસા નથી કે અમે એક સાથે બધું જ જ્યાં વીજ બિલ છે તે ભરપાઈ કરી શકીએ. તો આ તો ક્યાંનું કે બે ફળિયા છે એક જ ગામના, એકમાં લાઇટ છે એકમાં લાઇટ નથી આવતી. અને પાણીની સુવિધાની જો વાત કરીએ તો આ ગામની એક કિલોમીટર દૂર નર્મદા કેનાલ જાય છે. નર્મદા નદીનો અહીંયા ત્રિવેણી સંગમ છે, મહારાષ્ટ્રથી, મધ્યપ્રદેશથી અને Gujaratથી, આ ત્રણમાં અહીંયા નર્મદા નદી ભેગી થાય છે. તેમ છતાં આ લોકોને પીવાનું પાણી નથી મળતું. કૂવામાં પાણી આવે છે ત્યાં સુધી જ આ લોકો પાણી પી શકે છે.
જ્યારે પાણી પૂરું થઈ જાય છે ત્યારે અહીંની બહેનો દીકરીઓ છે તે માથે બેડા લઈને જાય છે અને પાણી ભરવા માટે દૂર દૂર સુધી જવું પડે છે. હવે આ ઉત્કૃષ્ટ નમૂનો આપણા સુશાસન દિવસનો છે કે જ્યાં એક કિલોમીટર પછી પાણીની કેનાલ હોય, નદી હોય, તેમ છતાં લોકોને પીવાનું પાણી ના મળે. હવે તમે વિચારો કે એમજીવીસીએલે કેટલા વર્ષોથી એમને લાઇટ બિલ જ નથી આપ્યું. વીજળી આપે છે પરંતુ લાઇટ બિલ લેવા માટે આવ્યા જ નથી. અધિકારીઓ પાસે ફુરસત જ નથી કે આવા ગામડાઓમાં જાય, આવા લોકો પાસે જાય, એમને પૂછે કે તમારે શું જરૂર છે. આમને નામ Gujarat ની સરકારને કેટલો ફટકો આ લોકો અધિકારીઓ છે તે પાડતા હશે. સવાલ અહીંયા કોઈ અધિકારી ઉપર નથી, બધી જ સરકાર ઉપર છે. ભાજપ કોંગ્રેસ બંને રાજ કર્યું છે Gujarat ઉપર આઝાદી પછી, તેમ છતાં આજે સુરખેડા ગામ છે ત્યાંના લોકોને પ્રાથમિક સુવિધા ન મળે અને આપણે પાછા સુશાસન દિવસની જોરશોરથી ઉજવણી કરીએ. હવે તમે જ જોઈ લો, સુશાસન દિવસ છે કે પછી કુશાસન દિવસ છે? વિકાસ ખાલી મહાનગરોનો એવું જ કેમ? ગામડાઓનો વિકાસ ક્યારે? આવા ગામડાઓનો વિકાસ ક્યારે? ક્યારે પાયાની સુવિધા મળશે? આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે અહીંના લોકો જાતે બોલ્યા છે આવું કે અમને એમજીવીસીએલે એમજીવીસીએલે વીજ પોલ નાખી દીધા છે પરંતુ લાઇટ જ નથી આવતી. લાઇટ છે તો કોઈ વીજ બિલ દેવાવાળું નથી. અમારા સહયોગી રફીક મકરાણી જ્યારે વિસ્તારમાં પહોંચ્યા ત્યારે લોકોએ પોતાની જે આ પીડા છે તે અમારા સમક્ષ ઠાલવી છે, એ અમે તમને સંભળાવીએ.
વિકાસની Gujarat વિકાસ મોડલની જ્યારે વાત થાય છે ત્યારે આજે નિર્ભય ન્યૂઝની ટીમ નિર્ભય ન્યૂઝની ટીમ પહોંચી છે કવાંટ તાલુકાના તુરખેડા ગામે. તુરખેડા ગામનો આ એક વિસ્તાર છે, અહીંયા બે ફળિયા આવેલા છે. આ તુરખેડા ગામમાં જે પ્રાથમિક સુવિધાઓ છે તે પ્રાથમિક સુવિધાઓથી અહીંના જે ગ્રામજનો છે તે વંચિત છે. ત્યારે આપણે સીધા ગ્રામજનો સાથે જ વાત કરીશું કે જે પ્રાથમિક સુવિધાઓ છે, શું શું સુવિધાનો અભાવ છે અહીંયા?
પ્રાથમિક સુવિધાઓ મેન વસ્તુ તો રસ્તો નથી, પછી લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, આરોગ્યની સુવિધા નથી, આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, એટલે બાળકો ભણી નથી શકતા. આજે નાના બાળકો પણ એ ખેતકામ મજૂર મા બાપ જોડે જાય છે, એટલે મજૂર જ પેદા થાય છે. એટલે આ અમારી જે માંગણી પ્રાથમિક છે એ તાત્કાલિક ધોરણે તુરખેડા ગામની અંદર મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ સાહેબ.
બિલકુલ, જે પ્રકારે અહીંના જે યુવાન છે તે જણાવી રહ્યા છે કે પ્રાથમિક સુવિધાઓ અહીંયા પહોંચી જ નથી. જે અન્ય પણ એક વડીલ છે તેમના સાથે આપણે વાત કરીશું કે અહીંયા કઈ પ્રકારની પરિસ્થિતિ છે.
મારે બીજું કેવું કે નિશાળ આ ગામમાં છે જ નહીં, એટલે ખરેખર સરકારને એમ કેવું છે કે નિશાળ થવું જોઈએ. એમને એમ લગભગ છોકરા દોઢસોથી આ દોઢસોની ઉપર છોકરા છે આ ખૈડી ફળિયામાં, બુઢણી ફળિયામાં લગભગ એ લોકો કાઠિયાવાડ મજૂરી લઈને જતા રહે. તો એ અમુક જણા ભણાવે નહીં તે કશું નહીં, એમને એમ આ છોકરા ફરતા વળે. બાકી એક એક છોકરો ભણેલો નહીં, એક જ છોકરો અમારે આ છે. અમે લગભગ આ ગામમાં ચાર કે પાંચ જ છોકરા દસમું પાસ છે. એ છોકરા અમારા આ ગામમાં.
છે ને બુડણી ફળિયામાં ખાલી પાંચ કે સો પાંચ પાંચ જ છોકરા છે ને, પાંચ જ છોકરા ખાલી દસમું પાસ છે, નહીં તે કોઈ ભણેલું નહીં. આજે બધા દેખાય છે ને બધા બંધ, કેમ કે અમે ગામમાં કોઈ નિશાળ જ નથી.
બિલકુલ, જે પ્રકારે વડીલ જણાવી રહ્યા છે કે અહીંયા ગામમાં કોઈ શાળા જ નથી, જેથી કરીને અહીંના જે છોકરાઓ છે તે અભણ છે.
એટલે
ત્યારે આપણે એમના સાથે, તમે ભણેલા છો ભાઈ?
ના ના ના.
તમે ભણેલા છો? તમે ભણેલા છો? તો જે પ્રકારે જોઈ શકાય છે કે અહીંના જે બાળકો છે તે અભ્યાસથી વંચિત છે, ત્યારે અહીંયા સૌથી મોટો પ્રશ્ન થાય છે કે આરોગ્યની સુવિધા માટે આપણે એક મહિલા સાથે વાત કરીશું. એ બેન, અહીંયા જે આરોગ્ય માટે કેવી સુવિધા છે?
કેવી સુવિધા રસ્તાની એ જ અમને જોઈએ. બીજું સરકાર હાથે અમે રસ્તો કરી માંગીએ ને લાઇટ કરી માંગીએ ને કઈ રસ્તો કરે ને લાઇટ કરે તો સારું ને પછી અમને બોર હોર કઈ ઉતારી તો પાણીનું સારું થાય, અમારે છોકરા બૈરાનું ભરવાનું નહીં પડે અમને નજીક હોય તો. અને છોકરા નિહારે કઈ મૂકવા જોઈએ અમે? આ રસ્તો કરે તો નિસાર બાંધેલે તો અમારે છોકરા ભણાવી શકીએ અમે.
બેન, કોઈ બીમાર પડે, કોઈ મહિલાને પ્રસૂતા માટે પીડાઓ પડે ત્યારે કેવી રીતે લઈ જવાય?
કેવી રીતે અમે લાકડું બાંધીને પછી લઈ જઈએ છવી બાંધીને, અને રસ્તામાં કઈ થઈ જાય તો મરી જાય તો પછી લાવવાનું થઈ રહે અમારે. રસ્તો હોય કઈ હોય તો અમે તરત આઠ એટલે આના બસ મોકલાવે તો અમે મોકલાવે લઈ જાય એકસો આઠ આવે તો. અને રસ્તો ની કઈ રીતે એકસો આઠ આવે? હાવ દેહ સુધી આવે તો હાવ દેહ સુધી અમને લઈ જતા પછી રસ્તામાં મરી જાય તો પછી લાવવાનું જ થઈ રહે. એ અમે સરકારી હાથે માંગીએ છીએ.
હમણાં થોડાક સમય પહેલા જ એક મહિલાઓનું જીવ ગયું છે, તો એ કયા ફળિયામાં હતું?
બસકરી ફળિયામાં, તુરખેડામાં પણ એ બસકરી ફળી, તુરખેડા મોટું મોટું ગામ અને ફળી બસકરી ડિલિવરી થતી હતી એટલે રસ્તામાં મરી ગઈ.
બિલકુલ
પછી શું કરે બિચારી?
બિલકુલ, જે પ્રકારે મહિલા છે તે મહિલા પણ પોતાનું દુઃખ દર્દ જણાવી રહ્યા છે કે અહીંયા જ્યારે પ્રસૂતા માટે પીડાઓ પડે કે કોઈ બીમાર પડે ત્યારે ઝોલીમાં નાખીને તેમને સાદા ફળિયા સુધી લઈ જવું પડે છે. ત્યારે આ એક અંતરિયાળ વિસ્તાર છે, ત્યારે એક વડીલ છે તેમના સાથે આપણે વાત કરીશું કે કાકા, સૌથી મોટો અહીંયા પ્રશ્ન છે લાઇટનો, અહીંયા લાઇટ પહોંચી છે ખરી?
ના પહોંચે, લાઇટ નથી કોઈ અહીંયા વસ્તુ કોઈ અહીંયા અહીંયા આમાં અહીંયા અમારા ખરાબ બાંધે અમારા જંગલ બન્યો ત્યાંથીનો કોઈ લાઇટ નહીં, કાંઈ બી નહીં. લાઇટ અહીંયા લાઇટ બી નહીં અને રોડ નથી, કોઈ બી નહીં અહીંયા. ખોદા અહીંયાથી ના જે માંદો હોય ને એના લાકડો લટકાવીને જવાનો, પછી ત્યાંથીનો કદાચ જતે જતા મરી ગયું ને એ પાછું લાવવું પડે સાવધા જતે.
બિલકુલ, જે પ્રકારે અહીંયા એક કાકા છે તે જણાવી રહ્યા છે કે લાઇટ જ નથી, અહીંયા વીજપોલ નાખ્યા છે તો કેટલા વર્ષથી લાઇટ નથી?
વીજ બોલ નાખ્યા છે સાત આઠ વર્ષ પહેલાં નાખ્યા હતા, પણ હજી સુધી સાત આઠ વર્ષ થઈ ગયા, હજી સુધી લાઇટ આવી નથી, અહીં પહોંચી નથી. ખાલી આ વાયરોને આ થાંભલા ઊભા કરીને જતા રહ્યા છે, પણ લાઇટ અહીં પહોંચી નથી.
તો રાત્રે કેવી રીતે જીવન પસાર થાય તમારું?
રાત્રે અંધારામાં જીવન પસાર કરવાનું.
કેવી તકલીફ પડે રાત્રે?
રાત્રે તકલીફ તો પડે ને, કદાચ આજુબાજુ ડુંગર, જંગલ વિસ્તાર કહેવાય, એટલે કદાચ જંગલી જાનવર આવી જાય, વાઘ, સિંહ એવું ગમે તે, કદાચ ઘરમાં ઘૂસી જાય, કોઈને કરડી જાય, એવું બી બનાવ બને.
તો બિલકુલ જે પ્રકારે જે આ તુરખેડાના ગ્રામજનો છે તેમની આપણે તમામ પ્રકારની જે સમસ્યા છે તે સાંભળી છે. હવે સરકાર ખરેખર આ એવા તુરખેડા ગામ એટલે કે કવાંટ તાલુકાના તુરખેડા ગામનો જે અંતરિયાળ વિસ્તાર છે, જે વિસ્તારની સરકાર ખરેખર ચિંતા કરે અને આ વિસ્તારના લોકોને જે પ્રાથમિક સુવિધા છે તે તમામ સુવિધાઓ અહીંયા પહોંચાડે તે ખૂબ જરૂરી બન્યું છે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.
જ્યારે જ્યારે કોઈ પણ સરકાર પોતાના દિવસોની ઉજવણી કરતું હોય છે ત્યારે મીડિયાને, પત્રકારોને કોઈ જને એમનાથી વાંધો નથી હોતો, પણ સવાલ એ થાય છે કે તમે ઉજવણી શેની કરો છો? તમે બધા લોકોનો એક સરખો વિકાસ કર્યો છે? જો ના કર્યો હોય તો અમે સવાલ કરીએ છીએ. વિકસિત Gujarat છે, બધા જ ગામડાઓમાં તમે બધી જ સુવિધા આપી છે, તો આ સુરખેડા ગામ કેમ બાકી રહ્યું છે? કેમ તમારા અધિકારીઓ ત્યાં ધ્યાન નથી આપતા? કેમ એ લોકોને હજુ પણ પાયાની સુવિધાથી વંચિત રહેવું પડે છે? કેમ એક પ્રસૂતાને જ્યારે પીડા ઉપડે છે ત્યારે એમને દવાખાને લઈ જવામાં આવે છે તો જોડીમાં નાખીને લઈ જવામાં આવે છે, એમનું મોત થાય છે, તો એમના જવાબદાર કોણ? તમે બધી જ સુવિધા આપી દીધી છે એટલા માટે જ તમે ઉજવતા હશો સુશાસન દિવસ. તમને લાગતું હશે કે તમે Gujarat ના ખૂણે ખૂણે પહોંચી ગયા છો. આવું કોંગ્રેસને પણ કહેવાનું છે કે જ્યારે તે સત્તામાં હતા ત્યારે એમણે શું કર્યું છે? એક ગામડાનો તમારાથી વિકાસ નથી થયો, પછી તમે ભાજપ સરકારને સવાલ કરો છો કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે તો ભાજપે શું કર્યું? પણ પહેલા તમે તો હિસાબ આપો. તમે આઝાદી પછી કેટલા લોકો પાસે પહોંચ્યા, તમે કેટલા લોકોને સાંભળ્યા, કેટલા માટે તમે કામગીરી કરી? પછી વિરોધ પક્ષ પોતાનું કામ કરે, સવાલ કરવાનું, શાસક પક્ષ જવાબ આપે, આમને આમ જે છેવાડાના લોકો છે એમનામ પીડાતા રહે, એમને કોઈ સુવિધા મળે નહીં, અને એ જ લોકો ફરિયાદ કોને કરવા જાય, એ જ મૂંઝવણમાં એમની જિંદગી આમનામ પૂરી થઈ જાય. હવે તમે જ જાતે નક્કી કરીને કહો કે જે ભાજપ સરકાર અને જે તમામ સરકારોએ અત્યાર સુધી Gujarat ઉપર રાજ કર્યું, એ આવા દિવસો ઉજવતી હતી, એમાં Gujarat માં અત્યારે સુશાસન દિવસ છે કે પછી કુશાસન દિવસ, એ તમે જાતે જ નક્કી કરજો અમને અને અમને કમેન્ટ કરજો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.